હાલો મિત્રો, આપણે આવી ગયા જમનાવડ. તો એક નવા રામજી મંદિરના દર્શન તમને કરાવું. તો જોઈ શકો છો શિખર મંદિરનું. એટલે મંદિરે, ઓય મંદિરે દર્શન, મંદિરે હાલો દર્શન કરતા જાય. હા હા હા, તો જોઈ શકો છો તમે જમનાવડની ગલી, જમનાવડ ગામ છે. ગામને વસોવસ આ મંદિર આવેલું છે. હા હા, હાલો હાલો હાલો, ગર્ભગૃહને તમને મિત્રો દર્શન કરાવું. વિડીયોમાં બનાવી રહ્યો, જોઈ રહેજો.
જય બોલો હનુમાન કી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અરે રામ મંદિર છે. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન.
રાધે.
અયોધ્યાના રાજા રામનું મંદિર હોય. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહીજો અને વિડીયો એન્ડ સુધી જોતા રહીજો મિત્રો. હવ મિત્રો, વિડીયો આપણે અહીં એન્ડ કરીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.